નમસ્કાર મિત્રો, દર મહિનાની પહેલી તારીખે આપણે જોતા હોઈએ છીએ કે સરકાર દ્વારા પ્રજાના હિત માટે નવા નવા નિયમો અમલમાં મૂકવામાં આવતા હોય છે. આવી જ રીતે જૂન મહિનામાં પણ સરકાર LPG સિલિન્ડરના દરો, Aadhar card અપડેટ અને ડ્રાઇવિંગ લાઇસન્સ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. તો ચાલો મિત્રો, સવિસ્તાર જોઈએ કે નિયમોમાં કેવા કેવા ફેરફાર થવાના છે અને તેની પ્રજા પર કેવી અસર થશે. સૌથી મોટો ફેરફાર ડ્રાઇવિંગ લાઇસન્સના નિયમો સરકાર કરવા જઈ રહી છે. મિત્રો, રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલયે તાજેતરમાં ડ્રાઇવિંગ લાઇસન્સ માટે નવા નિયમો જાહેર કર્યા છે. 1 જૂન 2024થી તમે આરટીઓને બદલે ખાનગી ડ્રાઇવિંગ તાલીમ કેન્દ્રો પર પણ ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો. આ કેન્દ્રો લાઇસન્સ પાત્રતા માટે પરીક્ષણો લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત કરવામાં આવશે. તે જ સમયે ઝડપ માટે દંડ 1000થી 2000ની વચ્ચે હશે. જો કે જો કોઈ સગીર વાહન ચલાવતા પકડાય તો તેને 25,000નો દંડ ભરવો પડશે. વધુમાં વાહન માલિકનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવશે અને સગીર 25 વર્ષનો થાય ત્યાં સુધી લાયસન્સ માટે અયોગ્ય બની જશે. બીજું, Aadhar card અપડેટ. મિત્રો, હવે તમે 14 જૂન સુધી આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરી શકો છો. તમે તમારું Aadhar card ઓનલાઈન જાતે અપડેટ કરી શકો છો. જો કે જો તમે તેને ઓફલાઈન કરવાનું પસંદ કરો છો તો તમે દર અપડેટ માટે 50 રૂપિયા ચૂકવવા પડશે. LPG સિલિન્ડરની કિંમતોમાં મોટો અપડેટ. મિત્રો, LPG સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. 1 જૂને ઓઇલ કંપનીઓ ગેસ સિલિન્ડરની નવી કિંમતો નક્કી કરશે. વાણિજ્ય સિલિન્ડરના ભાવ મે મહિનામાં ઘટાડવામાં આવ્યા હતા અને એવો અંદાજ છે કે જૂનમાં પણ ફરીથી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ શકે છે. મિત્રો, આવી જ વ્યાપાર ધંધાને લગતી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેથી તમને પડે પડની અપડેટ સૌથી પહેલાં પહોંચી શકે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને બીજા મિત્રો સાથે શેર.